મિત્રો, આજે ભારતના પ્રથમ વર્લ્ડ હેરિટેજ સિટી એટલે કે અમદાવાદનો સ્થાપના દિવસ છે, 26 ફેબ્રુઆરી. અને અમદાવાદનો પાયાનો પથ્થર જ્યાં નખાયો હતો એ સ્થળ એટલે માણેક બુરજ. માણેક બુરજ ખાતે દર વર્ષે 26 ફેબ્રુઆરીના રોજ ધ્વજા બદલવામાં આવે છે અને સંત માણેકનાથ સાથે જોડાયેલી આ જગ્યા વિશે તમે ઘણું બધું સાંભળ્યું હશે. તો આ માણેક ચોક, જે હાલ અમદાવાદનું પ્રિય ખાણીપીણી બજાર છે, એનું નામ પણ સંત માણેકનાથ ઉપરથી પડેલું છે. અને એક ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી હું તમને કહેવા માંગીશ, જે કદાચ અમદાવાદ વિશે તમે નહીં જાણેલી હોય. એલિસ બ્રિજ એ વખતના કમિશનર બેરો હલ્બર્ટ એલિસના નામથી 1869-70માં બનાવવામાં આવ્યો હતો. પૂરના લીધે ધોવાણ થઈ જતા 1890-95માં ફરી વખત આ લોખંડનો બ્રિજ બનાવ્યો. એ એક સદી સુધી ચાલ્યો, પણ લોખંડનો હોવાનો લીધે 1997માં બંધ કરાવવામાં આવ્યો. 1999માં બાજુમાં કોન્ક્રીટનો, જેનું ઓફિશિયલ નામ સ્વામી વિવેકાનંદ બ્રિજ રાખવામાં આવ્યું, બનાવવામાં આવ્યો. અને કહેવાય છે કે બનાવતી વખતે આ માણેક બુરજને થોડી અસર થઈ તો 2001નો ભૂકંપ અને 2003નો રમખાણો એના લીધે થયા, ત્યાંના લોકો એવું માનતા હતા, એટલે ફરીથી એનું સમારકામ કરાવવું પડ્યું. It means કે આ માણેક બુરજ અમદાવાદના પાયાના પથ્થરની જે ઇમારત છે એમાંથી હજી અમદાવાદને એનર્જી મળે છે એવું ત્યાંના લોકો માને છે.